વડોદરા શહેરના વાડી અને ગોરવા વિસ્તારમાં આવેલ સિદ્ધિ ક્લાસીસના વિદ્યાર્થીઓએ આ વર્ષે ધોરણ બાર કોમર્સમાં નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી છે. વડોદરા શહેરના વાડી અને ગોરવા વિસ્તારમાં નામાંકિત સિદ્ધિ ક્લાસીસના વિદ્યાર્થીઓએ આ વર્ષે ધોરણ બાર કોમર્સના પરિણામમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસિલ કરી છે. આ વખતે સતત એકાઉન્ટ સહિતના વિષયોમાં વિદ્યાર્થીઓએ સોમાંથી સો ક્રમાંક હાંસલ કર્યા છે. તેમજ ક્લાસીસ સંચાલકો બંસી ઠક્કર, મોલેશ સર વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે આદર્શ રહ્યા છે. તેમજ આ ક્લાસીસના વિદ્યાર્થીઓ ગત વર્ષે સમગ્ર ગુજરાતમાં ઇંગ્લિશ વિષયમાં પ્રથમ હરોળે રહ્યા હતા.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સિદ્ધિ ક્લાસીસ દર વર્ષે ધોરણ દસનું બોર્ડ હોય કે ધોરણ બારનું બોર્ડ હોય, સર્વોચ્ચ શિખરે પહોંચે જ છે. એનું કારણ કે વિદ્યાર્થીઓના ટોળે ટોળા અમારા ક્લાસમાં એટલા માટે એડમિશન લે છે કે દરેક શિક્ષક પોતાના બાળકને જે કાળજી રાખે છે એ રીતે જ કાળજી લઈને ભણાવવું એ અમારા દરેક શિક્ષકને, આખી ટીમનો એ સિદ્ધાંત છે. અમે અમારા બાળકને કેવું ભણાવીએ છીએ એ જ રીતે અમને એવી ઈચ્છા હોય કે આ પણ કોઈકનું બાળક છે તો અમારું જ સમજીને અમે ખૂબ ઉત્સાહથી, ઉમંગથી અને એમનું ફ્યુચર બને એ હેતુથી ભણાવીએ છીએ. બાળકો કદી કંટાળતા નથી અમારી પાસે, કારણ કે અમારા ટીમનો એક જ સિદ્ધાંત છે કે જો બાળકને ભણવામાં રુચિ પેદા કરીશ તો એ બાળક ટોપ પર જશે. એ હેતુથી જ અમે આગળ ભણતા હોઈએ છીએ અને ભણાવતા હોઈએ છીએ. સો આ બચ્ચાઓ આજે બાર કોમર્સની અંદર એટલા ટોપ પર ગયા છે. કદાચ એકનું નામ બોલું, બેનું નામ બોલું, ભૂલી જવાય, પણ આજે દર વર્ષે અકાઉન્ટ હોય, સ્ટેટ હોય કે ઇંગ્લિશ હોય, અકાઉન્ટ સ્ટેટમાં સોમાંથી સોની પરંપરા તો ચાલુ જ છે અને ઇંગ્લિશમાં ગુજરાતમાં ટોપર બનવાની પણ પરંપરા અમારી રહેલી જ છે. તો એ રીતે આ વખતે પણ બાર કોમર્સના વિદ્યાર્થીઓ ટોપ પર છે અને એટલે જ હું આજે નામથી કહીશ, ફાતેમા ninety nine point fifty one P R, Richa Patel ninety seven point fifty six P R, Yashvi Chunara, Yalvi Chunara sorry, ninety six point fifty eight P R, Harsh Nirpaga ninety six point sixty nine P R, Fazila ninety one point eleven P R, Janki ninety two point forty six P R. Highest mark અકાઉન્ટમાં સોમાંથી સો, હાઈએસ્ટ માર્ક અમારા ઇંગ્લિશમાં હતા નાઇન્ટી ફાઇવ, હાઈએસ્ટ માર્ક સ્ટેટિસ્ટિકમાં સોમાંથી સો, હાઈએસ્ટ માર્ક બીએમાં નાઇન્ટી નાઇન. આ અમારું રિઝલ્ટ છે. આ રિઝલ્ટની સાથે એક વસ્તુ અમે ચોક્કસ કહીએ છીએ, એકલો શિક્ષક કરે તો શક્ય નથી, પણ અમે વાલીઓને એમની સાથે કેવી રીતે રહેવું, કેવી રીતે એમને ભણવામાં સપોર્ટ કરવો, એની વર્ષમાં બબે ત્રણ ત્રણ મિટિંગ કરીએ છીએ અને વાલીઓ ખૂબ ઉત્સાહથી એ મિટિંગમાં આવે છે અને એના પરિણામ સ્વરૂપે આ બાળકો અત્યારે ટોપ પર છે. એટલે અમારો તો એક જ સિદ્ધાંત, બચ્ચાઓને પોતાના સમજી અને એમનું ફ્યુચર બનાવવા માટે ભણાવો તો બચ્ચાઓ સતત પ્રોગ્રેસ કરશે. આ અમારા સિદ્ધિ ક્લાસીસની ટીમ અને મારો આ સિદ્ધાંત છે અને અમે સતત એને વળગી રહીશું.
હેલો એવરીવન, મારું નામ ફઝીલા છે. હું હમણાં જ ટ્વેલ્થ કોમર્સની એક્ઝામ પાસ કરી અને મારા ninety one point eleven P R આવ્યા છે.
એના એના માટે હું આભારી છું સિદ્ધિ ક્લાસીસને. હું અહીંયા સિદ્ધિ ક્લાસીસમાં ટેન્થ સ્ટાન્ડર્ડથી જોડાયેલી છું અને દસમામાં પણ મારા ખૂબ સારા પીઆર આવ્યા હતા. મેં પહેલાં ખૂબ જ એવરેજ સ્ટુડન્ટ હતી, બટ સિદ્ધિ ક્લાસીસમાં જોડાયા બાદ મારું જે પ્રોગ્રેસ થયું છે તે બદલ મેં સરોને ખૂબ જ આભાર માનું છું. અને ટ્વેલ્થ ઇલેવન્થ ટ્વેલ્થમાં આશીષ સર, મોલેશ સર, બંસી સર અને ભાટિયા સર, આ ચારેય સરોએ એટલો સપોર્ટ કર્યો છે, એટલું મોટિવેટ કર્યું છે, એટલું રિવિઝન કરાયું છે કે જો કોઈ સ્ટુડન્ટ વાંચે નહીં કે કોઈ પ્રકારનું સ્પેશિયલ રિવિઝન ના કરે ઘરે, તો પણ તે આરામથી પાસ થઈ શકે. અને બંસી સરે સ્પેશિયલી ગ્રામરમાં એટલા સારા બધું ટોપિક પર એટલા રિવિઝન કરાયા છે. આશીષ સરે પોતે એએમથી પીએમનો બાર કલાકના લેક્ચર્સ રાખેલા. ભાટિયા સરે પણ લગાતાર ટેસ્ટ લીધા છે અમારા નાના નાના કરીને, અને એમાં ખૂબ સારું એવું રિવિઝન થયું છે અને એના લીધે જ અમારા આટલા સારા પીઆર પર્સન્ટેજ અને એટલું સારું સિદ્ધિ ક્લાસીસનું રિઝલ્ટ આવ્યું છે. તો તે બદલ મેં સિદ્ધિ ક્લાસને ખૂબ ખૂબ આભારી છું. Thank you so much.